વિશ્વ હિન્દુ પરિષદ મહિલા વિભાગ સહિત કલામય સંસ્કાર વાટિકા તેમજ પ્રજાપતિ બ્રહ્માકુમારીજી દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા શહેરમાં છેલ્લા 4 વર્ષથી કલામય સંસ્કાર વાટિકા દ્વારા બાળકોને સંસ્કારનું સિંચન કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમોનું આયોજન સાથે તાલીમનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 4 વર્ષથી પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રક્ષાબંધન નિમિત્તે રક્ષા બાંધી તેઓને આશીર્વાદ આપવામાં આવે છે. 24 કલાક નાગરિકોની સેવા અને સલામતી માટે ખડે પગે રહેતા પોલીસને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
સંસ્કાર, સંસ્કૃતિ, સ્વવિકાસનું અનુપમ પાઠશાળા એટલે કલામય સંસ્કાર વાટિકા. દર વર્ષની જેમ આ વર્ષે પણ 2024માં રક્ષાબંધનનું પવિત્ર પર્વ બહેનો ખાસ પોલીસ જવાનોને પાદરા મથકે રાખડી બાંધીને તેઓને રક્ષા કવચ બાંધ્યું. એનો અમને ગર્વ છે અને ખૂબ જ આનંદ છે કે સમાજનું એક સારું કાર્ય અમે કલામય સંસ્કાર વાટિકા તરફથી કરી રહ્યા છે. આજે તાલીમાર્થી બહેનોએ ખાસ પોલીસ કર્મચારીઓ સાથે ઉત્સાહ અને ઉમંગથી રાખડી બાંધી આ રક્ષાબંધનના પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી છે.
તરફ રક્ષાબંધન પર્વની ઉજવણીના ભાગરૂપે પ્રજાપતિ બ્રહ્માકુમારીજી પાદરા સેન્ટરના બહેનો દ્વારા પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરા પોલીસ વિભાગના મોટાભાગના તમામ કર્મચારીઓ ખાસ હાજર રહ્યા હતા, જ્યાં તમામ બહેનોએ રક્ષાબંધન બાંધી રક્ષાબંધનની પર્વની ઉજવણી કરી હતી.
ओम शांति। आज प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की ओर से रक्षाबंधन पर्व की उजवणी करने के लिए हम पादरा पुलिस स्टेशन के अंदर सभी पुलिस कर्मियों को, जो सोशल सर्विस करते हैं, अपना दिन रात 24 घंटा समाज की सेवा में लगे रहते हैं, जो अपने घर भी जा नहीं सकते हैं, तो उन सभी भाइयों को हम दैवी बहनें प्रेम का बंधन, ईश्वर की रक्षा का बंधन बांधने के लिए आए हैं। तो हम सब उन सब समाज सेवकों को बहुत सारी शुभकामनाएं और ढेर सारा ईश्वर का आशीर्वाद उनको मिले और वो समाज की बखूबी सेवा करें और सारे समाज को सारी बुराइयों से मुक्त करने की शक्ति उनको भगवान देता रहे, ये हमारा आशीर्वाद है। इन्हीं शुभ भावनाओं के लेकर हम आज पुलिस स्टेशन में आए हैं। ओम शांति। धन्यवाद।
પાદરાના વિશ્વ હિન્દુ પરિષદના માતૃશક્તિ દુર્ગા વાહિની દ્વારા પાદરા પોલીસ મથકના પોલીસ કર્મચારી અને જવાનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 24 કલાક રાષ્ટ્રની સેવામાં ખડે પગે રહેતા અને સુરક્ષા આપતા જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
રક્ષાબંધન પર્વ નિમિત્તે પાદરા પોલીસ સ્ટેશન મથકમાં વિશ્વ હિન્દુ પરિષદ મહિલા સંગઠન તરફથી રક્ષાબંધનનો કાર્યક્રમ કરવા બહેનો આવી છે કે જે દેશની રક્ષા કરે છે, દેશનું રક્ષણ કરે છે અને બહેનો ભાઈઓને આખા વિશ્વનું, આપણા ભારતનું જે રક્ષણ કરે છે, તેમના માટે એમને આયુષ્ય વધે, એમની કીર્તિ વધે, એમને ભગવાન બળ આપે અને આતંકવાદ અને દુશ્મનોનો સામનો કરી એમને વિજયી બને એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને એમને આશીર્વાદ આપીએ છીએ અને સૌ અમે એ અમે એમના માટે પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય.